નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Aravalli જિલ્લાના ભિલોડામાં દોલવાણી 3 રસ્તા પરના મૂળ ચાંપલાનાર ગામના અને ભિલોડાના અન્નપૂર્ણા સોસાયટીના યુવકની થયેલી હત્યા મામલે મૃતક યુવકના પિતા અને ચાંપલાનાર ગામના ગ્રામજનોએ જિલ્લા કલેક્ટર અને પોલીસ વડાને આવેદનપત્ર આપીને યુવકની હત્યાની ઘટનામાં અન્ય આરોપીઓની સાંડોવણી હોવાની આશંકાને લઈ ન્યાયની માંગ સાથે રજૂઆત કરી હતી. પ્રેમ પ્રકરણમાં ભિલોડાના અન્નપૂર્ણા સોસાયટીના દર્શન પટેલની હત્યા કરનાર ટાંકાટૂકા ગામના આરોપી નિસર્ગ પટેલને ગણતરીની કલાકોમાં જ પોલીસે ધરપકડ કરી તપાસ હાથ ધરી છે. પણ મૃતક યુવકના પિતા મનહરભાઈ પટેલે યુવકની હત્યાની ઘટનામાં અન્ય આરોપીઓની સાંડોવણી હોવાની આશંકાને લઈ ન્યાયની માંગ સાથે જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી તટસ્થ તથા ન્યાયિક તપાસ કરવા રજૂઆત કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
ચોપલાનાર ગામના મનહરભાઈ પટેલના પુત્ર દર્શન પટેલનું 7 તારીખે ક્રૂર હત્યા થઈ ભિલોડા ખાતે. મિત્રો જોડે બેઠેલો હતો અને અચાનક કોઈનો ફોન આવ્યો અને 10 મિનિટમાં આવું છું એવું કહીને ગયો અને 15મી મિનિટે એની ક્રૂર હત્યા થઈ એવા સમાચાર એ જ મિત્રોને મળ્યા. એટલે સમગ્ર ચોપલાનાર ગ્રામજનો અને સમસ્ત 22 ગામ લેઉવા પાટીદાર સમાજના આગેવાનો આજે મોડાસા ખાતે અરવલ્લી કલેક્ટર સાહેબ શ્રી તેમજ અરવલ્લી એસપી સાહેબને એક માંગ હતી, એક 21 વર્ષનો છોકરો આટલી બધી ક્રૂર હત્યા કરી શકે નહીં, આની પાછળ પણ કોઈક હોઈ શકે. એ માંગ એવી હતી કે એ 20 વર્ષનો બાળક આવડું મોટું કૃત્ય ના કરે, એની પાછળ જે કંઈ લોકો છે અને જેના થકી આ કૃત્ય થયું છે, જે એમની મોનો કે ભાઈએ સ્વીકાર્યું પ્રેમ લગ્નનું, પ્રેમ પ્રકરણનું, પણ હું માનું છું ત્યાં સુધી એવા કિસ્સામાં આ કૃત્ય ન થાય કે કોણ કોણ સંડોવાયેલું છે, કેટલા લોકો સંડોવાયેલા છે એની તપાસ થાય. અત્યાર સુધીની તપાસ જે વાળા સાહેબે કરી છે એમાં આરોપીને પણ પકડી લીધો છે. આરોપીએ જે પ્રમાણે કબૂલાત કરી એનાથી એના પિતાશ્રી તે સમસ્ત ગામ અને સમાજ સંતુષ્ટ નથી. એની સામે અમે આ માન્ય કલેક્ટર સાહેબને, માન્ય એસપી અરવલ્લી સાહેબને આજે આવેદનપત્ર આપ્યું છે કે આની અંદર જે કંઈ ગુનેગારો સંડોવાયેલા હોય એની કડકની કડક તપાસ થાય અને એમને સજા થાય એવી આ સમસ્ત ગામજનોની અને સમાજની લાગણી હતી. એ બાબતે આજે અમે 200થી 250 લોકોએ, ગામના અને સમાજના લોકોએ માન્ય કલેક્ટર સાહેબના, એસપી સાહેબના આમંત્રણ, સોરી, આવેદનપત્ર આપ્યું છે અને એમને પણ અમને દિલાસો આપ્યો છે કે તટસ્થ તપાસ થશે. એ જોઈએ હવે 90 દિવસે ચાર્જશીટ થાય અને ચાર્જશીટમાં શું આવે છે એ પછી અમે આગળની રણનીતિ સમાજ અને ગામના લોકો નક્કી કરીશું.